આજ ભારો રે લઈને કટિયારો હાલ્યો રે આજ, અને આવ્યો ઈ પીપળીની આજ ભારો રે લઈને કટિયારો હાલ્યો રે.
ઓને આવ્યો ઈ તો પીપળીની પાસ, ભારો રે લઈને રે કઠિયારો આવ્યો રે.
અરે આ કેવો ધોમ ધખ્યો છે તડકો, તો ભારો લઈ હાલીન ઘણું થાકી ગયો, તો હાલ આ પીપળી નીચે બેસીને થોડીક વાર પોરો ખાઈ લઉં.
આવી રીતે
એટલે ક્યાં રોવે આ છોકરું? અરે અહીંયા ક્યાંક બાળક રડે છે. અરે આ અવડા એવા બાળકને અહીંયા મૂકીને કોણ ક્યાં જતું રહ્યું હોય છે? આ બાળક રડી રહ્યું છે, તો બાળકને લાવ થોડુંક પાણી પાવ. અરે આ બાળકની સાથે આ દોરો, આંટી અને કસોળું આ બધું છોડીને કોણ ક્યાં ગયું હશે? લાવ બાળકને સાનું તો રાખવું.
આવી રીતે કઠિયારા ભગત એ ખાડામાંથી અને ડાળખામાંથી દીકરીને બહાર કાઢી છે અને કઠિયારા ભગત એ દીકરીને ખોળામાં લઈ અને પાણી પાવા લાગ્યા છે. પાણી પાવાથી આ દીકરીને શાંતિ થવા લાગી છે. ત્યારે કઠિયારા ભગત મનમાં વિચાર કરવા લાગ્યા છે કે આ દીકરી કોની હશે, કોણ અહીંયા મૂકીને વહી ગયું છે? મારે તો કાકા કુટુંબમાં કોઈ નથી, ભાઈઓ જાયોમાં કોઈ નથી, મારે તો ઘરનું માણસ પણ નથી, તો આ દીકરીનું મારે શું કરવું? આમ કઠિયારા ભગત વિચાર કરવા લાગ્યા છે.
અરે મારે આ દીકરીનું હવે શું કરવું? મારે કાકા કુટુંબ કોઈ નથી, અરે મારે માડી જાયો ભાઈ પણ નથી. હશે કમ ભાગી હું પાછો અભાગીયો, મારે ઘરનું બૈરાવું પણ નથી, તો મારે આ દીકરીનું હવે શું કરવું? હશે જેનું કોઈ નહીં એનો ભગવાન હવનું ભલું કરે.
આમ કઠિયારા ભગત વિચાર કરવા લાગ્યા છે કે હવે આ દીકરીનું મારે શું કરવું? વગડામાંથી મને જડી તો છે, પણ આનું મારે હવે શું કરવું? કાકા કુટુંબમાં કોઈ નહીં, ભાઈઓ જાયોમાં કોઈ નથી, ઘરનું માણસ પણ નથી. આમ કઠિયારા ભગત વિચાર કરવા લાગ્યા છે. એવામાં રણુજાના અખિયા ભગત અને તેમના ધર્મપત્ની જંગલની અંદર આવળિયા કાપવા ગયા હોય છે. અખિયા ભગત અને તેમના ધર્મપત્ની આવળિયાના ભારા લઈ અને પીપળી બાજુ ધીરે ધીરે ચાલ્યા આવે છે.
આજ પારા રે લઈને બંને આવતા રે આ, અને આવ્યા પીપળે ને પાસ, આજ પારા રે લઈને બંને આવતા રે.
ઓને આવ્યા ઈ તો પીપળીની પાસ, ભારા રે લઈને રે બંને આવતા રે.
અરે સ્વામીનાથ, આ કેવો ધોમ તડકો તપ્યો છે, મને ભારાનો પણ ભાર લાગ્યો છે. તો ચાલો આ પીપળી નીચે જરીક બેસી આપણે પોરો ખાઈએ અને પાણી પીએ.
હા તો ચાલો આપણે પીપળી નીચે બેસી અને પાણી પીએ ને થોડો પોરો ખાઈએ.
આવી રીતે અખિયા ભગત અને તેમના ધર્મપત્ની તડકામાં આજ આવળિયાના ભારા લઈ પીપળીની પાસે આવ્યા છે. પીપળી પાસે બંને જણા પોરો ખાધો, પાણી પીવે છે. એવામાં અખિયા ભગતના ધર્મપત્નીની નજર પેલા કઠિયારા ભગત ઉપર જાય છે. ત્યારે અખિયા ભગતના ધર્મપત્ની શું કહેવા લાગ્યા છે?
અરે ભાઈ, આ ફૂલ જેવા બાળકને સાથે ન લાવતા હોય તો? આ કેવો ધોમ ધક્કો તડકો તપી રહ્યો અને તમે આને હારી લઈને આવ્યા.
અરે બેન, આ બાળક કાંઈ મારું નથી. આ બાળક તો પહેલા સામે ખાડામાંથી એ ડાળખાની નીચે પડ્યું હતું અને એની હારી જો આ દોરો, આંટી અને કસોળું એવું એની સાથે હતું. બાળક કાંઈ મારું નથી.
અરે કહું છું જરાક આ બાજુ આવજો ને.
અરે શું વાત છે,
અરે આપણે તો અમથું સંતાન નથી, અને આ ફૂલ જેવી બાળક કેવી છે, કેવી રૂડી લાગે છે. આપણે એને આપણા ઘરે લઈ જઈએ તો જરાક વાત કરો ને અખિયા ભગતને.
લેને તો કઠિયારા ભગતને વાત કરું. અરે ભાઈ, આ દીકરીને અમે સાથે લઈ જઈએ તો?
બહુ સારું, તમે સાથે લઈ જાઓ તો બહુ સારું, કારણ કે મારે તો માડી જાયો નથી, કાકા કુટુંબ કોઈ નથી, મારે ઘરનું બૈરાવ નથી, તો આ બાળકને હું ઉછેરીને કેમ મોટું કરીશ? એવો જ હોશિયાર કરતો કરતો પાણી પી રહ્યો હતો ત્યાં તમે મળ્યા. તમે કહો છો કે બાળકને અમે લઈ જઈએ તો? અરે ભગવાન હવનો છે એમ મને લાગતું હતું, લ્યો તમે લઈ જાઓ.
અરે ના ના ના, કદાચ એ દીકરીને અમે મોટી કરીએ અને કદાચ તમે પાછી લઈ જાઓ તો?
અરે અખૈયા ભગત, મોટી કરીને પાછી હું નહીં માગું, કોઈ દે નહીં માગું, જો તમે આ બાળકીને સાથે લઈ જાઓ.
અરે જો અમે સાથે તો લઈ જઈએ, પણ એવી કોઈ એવી સાક્ષીમાં કયો તો અમે સાથે લઈ જઈએ.
ભલે અખૈયા ભગત, તમે જેને કયો એની સાક્ષીએ આ બાળક હું તમને આપી દઉં અને પછી ક્યારેય પાછું નહીં માગું.
તો રણુજામાં બાબા બાળીનાથનો આશ્રમ છે, ત્યાં જઈએ અને બાબા બાળીનાથની સાક્ષીમાં જો તમે દીકરી આપો તો અમે લઈ જઈએ.
ભલે અખૈયા ભગત, તમે કહો કે બાબા બાળીનાથની સાક્ષીમાં, તો એની સાક્ષીમાં આ બાળકને તમે ઉછેરીને મોટું કરો.
તો ચાલો આપણે રણુજા જઈએ બાબા બાળીનાથના આશ્રમે.
ચાલો,
આવી રીતે કઠિયારા ભગત અને અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની
મારે આવું નહીં લેવું, આ બધું થોડું મારે લેવું, કેમ લેવું? ત્યાં મૂકી દો તમે.
ત્રણેય જણા આજ ભારા લઈ અને રણુજા તરફ ચાલ્યા જાય છે.
આજ પારા રે લઈને તાણે ચાલ્યા રે અને ચાલ્યા રણો જાને માય.
અરે
લઈને તાણે ચાલ્યા રે.
ઓને હાલા ઈ તો રણુજાની માય, ભારા રે લઈને રે તણે હાલિયા રે. આવી રીતે અખિયા ભગત, તેમના ધર્મપત્ની અને કઠિયારા ભગત ભારા લઈ અને રણુજા તરફ ધીરે ધીરે ચાલ્યા જાય છે. રણુજાની અંદર બાબા બાળનાથ તેમના આશ્રમે બેઠા હોય છે. એવામાં અખિયા ભગત, તેમના ધર્મપત્ની અને કઠિયારા ભગત એ દીકરીને લઈ આજ રણુજા આવે છે.
આજ પારા રે લઈને તાણે આવતા અને આવ્યા રણોજાને માય. આજ પારા રે લઈને તણે આવ્યા રે.
ઓને આવ્યા એ જ રણુજાની માય, પારા રે લઈને રે તણે આવતા રે.
બાપુને પ્રણામ.
પ્રણામ પ્રણામ
બાપુને પ્રણામ.
પ્રણામ. શેના માટે પધાર્યા છો? અરે બાળકો, શેના માટે પધાર્યા છો?
અરે અરે બાપુ, મને આ ખાડામાંથી એક ડાળખી નીચેથી આ બાળક મળ્યું છે અને એની સાથે જુઓ આવી વસ્તુ હતી, તો આ બાળકીના દોષ જોવો ને બાપુ.
લાવો જોઈ આપો તો. અરે બાળકો, આ બાળકી કોઈ જેવી તેવી વસ્તુ નથી. આ બાળકી મોટી થાય તો કળયુગમાં પૂંજવા લાયક છે. એનું નામ ડાળમાંથી જડી છે ડાલીબાઈ જેવું રાખજો. લ્યો અખિયા ભગત.
લ્યો અખૈયા ભગત, તમે કહેતા હતા ને કે બાબા બાળીનાથની સાક્ષીમાં તમે બાળકને આપો તો અમે સાથે લઈ જઈએ. લ્યો અખૈયા ભગત, આ બાળકીને તમે લઈ જાઓ અને ઉછેરીને મોટી કરો.
અને ભલે ભલે કઠિયારા ભગત, આ બાળકીને અમે ઉછેરીને મોટી કરીશું.
અને કઠિયારા ભગત, અખા ભગત, અખૈયા ભગત, આ બાળકી ખાડામાંથી ડાળખી નીચેથી જડી એટલે એનું નામ તમે બને ને ત્યાં સુધી ડાલીબાઈ એવું રાખજો.
ભલે કઠિયારા ભગત.
આવી રીતે બાબા બાળનાથે દીકરીના જોશ જોઈ આપ્યા છે અને કહેવા લાગ્યા છે, અરે ભગત, આ દીકરી કોઈ જેવી તેવી વ્યક્તિનું સંતાન નથી. આ દીકરી તો ક્ષત્રિયનું સંતાન છે. આને ઉછેરીને મોટી કરજો, આની ચારે દિશામાં નામના ગવાશે અને મોટી વિભૂતિ બનશે.
ત્યારે અખૈયા ભગત એ દીકરીને લઈ અને તેમના ઘર તરફ ચાલ્યા જાય છે અને તેમનું નામ ખાડામાંથી અને ડાળખામાંથી મળ્યા છે એટલે એનું નામ ડાલીબાઈ રાખવામાં આવ્યું છે. અહીંયા અત્યારે ડાલીબાઈનું પ્રાગટ્ય થઈ શક્યું હોય તો ડાલીબાઈની જય બોલીએ, બોલીએ ડાલીબાઈની. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો જાય છે. એવામાં ભાવનગર જિલ્લાનું એક ગામ અકવાડા ગામ છે અને અકવાડા ગામની અંદર એક પાસા પટેલ રહે છે. પાસા પટેલ 100 વીઘાના ખાતેદાર છે. એવા પાસા પટેલ અને પૂંજી પટલાણી એ ગામની અંદર રહે છે. પાસા પટેલ અને પૂંજી પટલાણી તેમના ખેતરે કામ કરવા માટે ધીરે ધીરે તેમના ખેતર તરફ ચાલ્યા આવે છે.